હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા વઢવાણી મરચાં લીધા છે. જો આ રીતના વઢવાણી મરચાં લીધા છે. પછી મરચાંમાં ભરવા માટે આ કાચી સિંગ લીધી છે, પછી આ ખાંડ લીધી છે, પછી વરિયાળી અને લીંબુ લીધું છે, પછી અહીંયા મેં મીઠું લીધું છે, આ તેલ લીધું છે, પછી આ ચણાનો લોટ લીધો છે અને તલ લીધા છે. હવે આપણે મરચાંને કટ કરી દઈશું. તો મરચાંને પહેલાં આપણે ઊભી ચીરીમાં કટ કરી દઈશું આ રીતે. જુઓ, આ વઢવાણી મરચાં તીખા નથી હોતા, એટલે આના બિયા તમે નહીં કાઢો ને તો પણ ચાલશે. તો પણ તમને ના ભાવતા હોય તો તમે બિયા કાઢી શકો છો. તો આ રીતે બધા મરચાંને આપણે કાપી દઈશું. જો આ રીતના મરચાંને કાપી દેવાના છે. હવે આપણે મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર કરી દઈશું. તો આપણે પહેલાં સિંગને વાટી લઈશું. સિંગને પહેલાં અધકચરી વાટી લઈશું અને તેના બધા ફોતરાને કાઢી નાખીશું. સિંગને આ રીતે જો આ રીતે અધકચરી વાટી લેવાની છે. પછી એને ડીશમાં કાઢી લઈશું અને આના આપણે ફૂંક મારીને બધા ફોતરાને કાઢી નાખીશું. તો જો અહીંયા ફોતરાને બધા નીકળી ગયા છે સિંગમાંથી. તો આપણે ખાયણીમાં એ વાટેલી સિંગ એડ કરી દઈશું. પછી એમાં વરિયાળી એડ કરીશું અને ખાંડ એડ કરી દઈશું. પછી આને આપણે થોડું વાટી લઈશું. આને બહુ નથી વાટવાનું, આને આપણે અધકચરું જ વાટવાનું છે. પછી એમાં થોડા તલ એડ કરીશું અને એને અધકચરું વાટી લઈશું. આ રીતનું જો આ રીતનું આપણે વાટવાનું છે. તો અહીંયા મસાલો વટાઈને તૈયાર છે. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. જુઓ, ચણાના લોટમાં આપણે જે સિંગ, વરિયાળી, તલ વાટ્યા હતા એ એડ કરી દઈશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું લોટમાં, ચણાના લોટમાં. પછી આપણે મીઠું એડ કરીશું એમાં. પછી એમાં લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણા મરચાં સરસ ખાટા મીઠા બને. તો એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. હવે એમાં થોડું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી શું મરચાં એકદમ સરસ પોચા બને છે, ચણાનો લોટ સરસ એકદમ પોચો બને છે. નકર તમે તેલ એડ નહીં કરો ને તો એકદમ કાઠા મરચાં થઈ જશે.
અને ખાવામાં બી સારા નહીં લાગે. એટલે તેલ એડ કરીને આ રીતે મિક્સ કરી દેવાનો છે ચણાના લોટમાં. પછી હજી જો કોરું છે, હજી ચણાનો લોટ ભરવા માટે તૈયાર નથી, તો આપણે થોડું પાણી એડ કરીને આ રીતે એને મિક્સ કરી નાખીશું. જુઓ, આ રીતે જેવો લોટ બાંધીએ ને એ રીતે આ રીતે મિક્સ કરી નાખીશું. આ રીતે કરવાથી શું મસાલો આપણો બહાર નીકળતો નથી તરતી વખત અને સરસ મરચાંમાં ભરાઈ જાય છે. તો જો અહીંયા ભરવાનો મસાલો તૈયાર છે મરચાંમાં. તો હવે બધા મરચાંને આપણે આ રીતે ભરી દઈશું. આ રીતે બધા મરચાંને ભરી દેવાના છે. જુઓ, તો જુઓ આ જ રીતે આપણે બધા મરચાંને ભરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો અને આ રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો જો આ જ રીતે બધા મરચાંને આપણે ભરી દઈશું. આ રીતે તમે મરચાં ભરેલા બનાવશો ને તો એટલા ટેસ્ટી અને સરસ બને છે. તો જો મરચાં બધા ભરાઈ ગયા છે, તો હવે આને આપણે તળી નાખીશું. તો કઢાઈમાં તેલ એડ કરીશું. હંમેશા એટલું યાદ રાખવાનું કે ભરેલા મરચાંમાં થોડું જ તેલ એડ કરવાનું છે. થોડું એ તેલ એડ કરીને એમાં રઈ એડ કરી અને તલ એડ કરી દઈશું. તલ એડ કર્યા પછી તરત જ મરચાંને એડ કરી દેવાના છે, નકર તલ ઉડશે. આપણે તરત મરચાંને એડ કરીએ ને તો તલ ઉડતા નથી અને અંદર જ સરસ તેલમાં શેકાઈ જાય છે. તો મરચાંને એડ કરીને આ રીતે આને મિક્સ કરી નાખીશું. આમાં એટલું યાદ રાખવાનું કે વધારે આપણે તેલનો ઉપયોગ નહીં કરવાનો, નકર મસાલો બધો ચણાનો લોટ બહાર આવી જશે, તેલમાં ભરાઈ જશે. એટલે આપણે અહીંયા થોડું તેલ એડ કરવાનું છે. પછી આને મરચાંને આપણે ઢાંકી દેવાના છે થોડીવાર માટે અને આને બફાવા દેવાના છે. આમાં ચણાના લોટને શેકવાની જરૂર પડતી નથી. આ રીતે આપણે ઢાંકી દઈએ ને તો ચણાનો લોટ અંદર સરસ બફાઈ જાય છે, મરચાં બી આ બફાઈ જાય છે. એટલે આમાં ચણાનો લોટ શેકવાની બી જરૂર પડતી નથી અને મરચાંને બી શેકવાની જરૂર પડતી નથી, બાફવાની જરૂર નથી પડતી. એકદમ પોચા મરચાં સરસ અહીંયા શેકાઈ બી જાય છે અને બફાઈ બી જાય છે. આ રીતે થોડી થોડી વાર જોતું રહેવાનું અને મિક્સ કરતા રહેવાનું છે મરચાંને. જો તમે નહીં જોવો ને તો મરચાં બળી જશે. એટલે આપણે થોડી થોડી વાર ઢાંક્યા પછી થોડી થોડી વાર રહીને જોઈ લેવાનું છે કે મરચાં આપણા શેકાઈ ગયા છે કે નહીં. તો જુઓ અહીંયા મરચાં સરસ આપણા શેકાઈ બી ગયા છે અને બફાઈ બી ગયા છે. તો જુઓ કેવો સરસ અંદર મસાલો ભરાઈ ગયો છે, સહેજ બી બહાર નથી નીકળ્યો. તો જુઓ કેવા સરસ મરચાં ભરાયા છે. આ તમે એક વખત ચોક્કસથી બનાવજો, મરચાં ખૂબ સરસ ભરેલા બને છે અને ટેસ્ટમાં બી એકદમ સરસ લાગે છે.
તો જો ટેસ્ટી વઢવાણી ભરેલા મરચાં તૈયાર છે. તો હવે આની ઉપર આપણે વરિયાળી એડ કરી દઈશું, થોડા તલ એડ કરી દઈશું અને તેની ઉપર કોથમીર એડ કરી દઈશું. તો જો ભરેલા વઢવાણી મરચાં તૈયાર છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો જુઓ કેવા સરસ બન્યા છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર જરૂરથી કરજો.